Jamnagar માં પડેલા ભારે વરસાદ અને દરિયામાં હાઈ ટાઈડની સ્થિતિના કારણે શહેરના અનેક નીચાણવાળા અને નદી કાંઠાના વિસ્તારોમાં લગભગ એક માળ સુધી પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ દ્રશ્યો શહેરની સ્થિતિ દર્શાવવા માટે પૂરતા છે. સ્થાનિક વહીવટીતંત્રએ લોકોને પહેલા માળથી બીજા માળ અથવા અન્ય કોઈ જગ્યા પર ચાલ્યા જવા માટેની સૂચના આપી છે. શહેરમાં આવેલા વિશાળ પ્રવેશ દ્વાર અને લક્ઝરી બસ પણ અડધી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. આ સાથે જ કાલાવડ નાકા પાસે પૂરના પાણીમાં ફસાતા એક વ્યક્તિ 8 કલાકથી થાંભલા પર ચડીને મદદની રાહ જોઈ રહ્યો છે, જો કે હજુ સુધી તેને મદદ પહોંચી શકી નથી. તો આજ અંગે વધુ વિગત આપી રહ્યા છે અમારા સંવાદદાતા અર્જુન. અર્જુન, જણાવશો કે અત્યારે સ્થિતિ કેવી જોવા મળી રહી છે અને 8 કલાકથી જે વ્યક્તિ ફસાયેલો છે તેના માટે કોઈ મદદ પહોંચી કે કેમ?
ભદ્રેશ, સતત 24 કલાકથી જે સાંભેલા ધાર વરસાદ વરસી રહ્યો છે તેના કારણે Jamnagar માં હવે તારાજીના દ્રશ્યો જે છે તે જોવા મળે છે. Jamnagar પટેલ પાર્ક વિસ્તારની સૌપ્રથમ પટેલ પાર્ક વિસ્તાર છે, ત્યાં જે અલગ અલગ સોસાયટીઓ છે તેમાં જે કહી શકાય કે એક એક માળ જે છે તે મકાનના ડૂબી ગયા છે અને લોકોના ઘર અને ઘર વખરી તમામ જે છે તે પલળી ગયું છે. તમામ વસ્તુઓ જે અત્યારે પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. મહાનગરપાલિકા દ્વારા જે બોટ છે અત્યારે હાલ કહી શકાય કે લોકોને રેસ્ક્યુ કરવાની કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. સાથે મહાપ્રભુજી બેઠક પાસેનો જે એક વિસ્તાર છે ત્યાં જે સોસાયટીમાં જે એક વ્યક્તિ જે છે તે થાંભલા પર ચડીને સવારે 8 વાગ્યાનો બેઠો છે. ત્યાં જે પાણીનો જે છે તે ભરાવો થઈ ગયો છે, તેના કારણે તે વ્યક્તિ ત્યાં થાંભલા પર જે છે તે ચડીને બેઠો છે. તંત્રને અનેક વખત સ્થાનિકોએ ફોન કર્યા છે, રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી કોઈ મદદે જે છે તે પહોંચ્યું નથી. આ વ્યક્તિનો જીવ જે છે તે જોખમમાં છે તેવું સ્થાનિકો કહી રહ્યા છે. અને જે રીતના વાત કરીએ તો લાલપુર પંથક એટલે કે Jamnagar શહેર અને તેમજ Jamnagar જિલ્લામાં પણ જે અત્યારે વરસાદી માહોલ જે રીતના જોવા મળે છે, તેમાં જામનગરના લાલપુર પાસેના જે વિસ્તાર છે તેમાં હાલ જે એર જે વાડી વિસ્તાર છે તેમાં કહી શકાય કે લાલપુરના જે નવાગામ વાડી વિસ્તાર છે તેમાં 11 લોકોનું હેલિકોપ્ટરથી જે છે તે રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. છેલ્લા ઘણા દિવસથી જે અનરાધાર વરસાદ પડી રહ્યો છે તેમાં હાલ જે પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે કે Jamnagar ના નીચાણવાળા તમામ વિસ્તારો છે તે તમામ વિસ્તારો અત્યારે હાલ પાણીમાં ગરકાવ થઈ ચુક્યા છે અને તેના કારણે અત્યારે હાલ જે લોકોના ઘરમાં પાણી ભરાયા છે. મહાનગરપાલિકા ફૂડ વિતરણની કામગીરી પણ અત્યારે કરવામાં આવી રહી છે. ફૂડ પેકેજ તેમજ ગરમ જે જમવાની વ્યવસ્થા જે છે તે અત્યારે હાલ તેના દ્વારા ગોઠવવામાં આવી રહી છે. પરંતુ જે રીતના જે હાલ પરિસ્થિતિ ગંભીર છે જણાઈ રહી છે, કારણ કે જે જન્માષ્ટમી જેવા તહેવારમાં જે લોકમેળો જે યોજાતો હોય છે એ લોકમેળો પણ સંપૂર્ણપણે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. લોકમેળો પણ રદ કરવામાં આવ્યો છે અને બસો અને ટ્રક જે રીતના કહી શકાય કે તે રીતના તમામ જે પાણીના વહેણમાં જે છે તે અત્યારે વાહનો પણ જે છે તે તણાઈ રહ્યા છે. હજુ પણ વરસાદી જોર યથાવત છે, વરસાદ ચાલુ છે, એટલે કે હજુ પણ પરિસ્થિતિ જે વધુ ગંભીર બને છે અત્યારે હાલ શક્યતાઓ વર્તાઈ રહી છે.
જી અર્જુન, ધન્યવાદ સમગ્ર માહિતી આપવા બદલ. તો દર્શક મિત્રો, Jamnagar માં તરબોળ થઈ ગયું છે પાણીમાં.